નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, આજે વડોદરા શહેરમાં જન્માષ્ટમી એટલે કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી હોય ત્યારે વડોદરા શહેરના ઇસ્કોન મંદિર ખાતે મોટી સંખ્યામાં ભાવિક ભક્તો અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને જે કૃષ્ણ જન્મોત્સવની જે ઉજવણી છે તે ધામધૂમપૂર્વક કરી રહ્યા છે. અત્યારે અમારા Gujarat 18 લાઈવના માધ્યમથી તમને જે દ્રશ્યો બતાવી રહ્યા છે અમે. અત્યારે આ ઇસ્કોન મંદિર ખાતે રાધા કૃષ્ણજીના ભવ્ય શૃંગાર તમે આપ જોઈ શકો છો. મારું બી લાઈવ છે.
તું હમણાં લોગો પકડી લે, વાયર ફટાઈ જશે.
ના ના,
નહીં
પ્રભુજી, બાઈક બાઈક બાકી હે.
લેને લોગો લઈ લે ને. હા, બોલો. પાછળ મુકેશ આવશે.
આ બાજુ, આ બાજુ પાછળ આવશે ને.
બોલો, શું પૂછવું છે?
આપણે જન્માષ્ટમીને લઈને
શું કહેવાનું છે મારે? કોને પણ કહેવાનું શું છે મારે?
બસ જન્માષ્ટમીની તૈયારી ને એને લઈને, ઉત્સવને લઈને પકડને
હા, આવતા રહો આગળ. ઉભા રહી.
એ પકડીની.
બાપુ, એમ નહીં કરો, અહીંયા કોઈ ઉપર પડે. હા, ઓય, થોડો ઇન્ટરવ્યુ દે દે, ઇન્ટરવ્યુ દે દે, ઇન્ટરવ્યુ દે દે, ઇન્ટરવ્યુ દે દે.
मेरे को गुजराती आती नहीं तो।
અરે યાર, ઇન્ટરવ્યુ હિન્દી में
અરે ગુજરાતી હિન્દી વાંધો નહીં, પાછળ આમ થોડા પાછળ
थोड़ा थोड़ा आगे बढ़िए, चलिए।
ચાલ, આ બાજુ આવી જા.
આવી જા, ચલો.
પરિવાર સાથે પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવ એટલે કે જન્માષ્ટમીના દિવસે આજે ઇસ્કોન ખાતે તમામ નગરજનોની સાથે ભગવાન શ્રી કૃષ્ણના દર્શન કરી રહ્યા છે. બધા જાણીએ છે કે ભગવાન શ્રી કૃષ્ણનું જીવન ચરિત્ર એક એવું જીવન ચરિત્ર છે કે જેમાંથી આપણે કોઈ પણ તત્વ આપણા જીવનમાં ઉતારે આપણું જીવન ધન્ય થાય. એવા ભગવાન શ્રી કૃષ્ણના જન્મજયંતિ નિમિત્તે તમામ નગરવાસીઓને આપણા માધ્યમથી ખૂબ ખૂબ શુભકામનાઓ.
જન્માષ્ટમી મહોત્સવ છે, ઇસ્કોન મંદિર ખાતે ઉજવવામાં આવી રહ્યો છે.
કૃષ્ણ વંદે જગતગુરુ. આજે ભગવાન કૃષ્ણનો જન્મોત્સવ છે અને વડોદરા શહેરનું એક પવિત્ર મંદિર, જે આપણા વડોદરા શહેરની ઓળખ પણ કહી શકાય, એવા ઇસ્કોન મંદિરની અંદર ખૂબ મોટી સંખ્યાની અંદર ભાવિક ભક્તો ઉમટી આવે છે અને ખૂબ ઉત્સાહથી આજે કૃષ્ણ જન્મોત્સવ અહીંયા ઉજવવામાં આવે છે. વર્ષોથી આ પરંપરા ચાલતી આવે છે. આજના દિવસે ભગવાન કૃષ્ણના, શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરીને કહીશ કે દરેક ભક્તોની મનોકામના પૂર્ણ કરે.
હવે નિત્યાનંદને કે તમે આપો ને બીજાનું કોણ અપાવો? કેતન કાકા આવી જાઓ ને, અહીં આવી જાઓ ને. નિત્યાનંદ સાહેબ કે તમે આપી દો. થોડોક આગળ બોલાવી લે, આ બાજુ આવે, પેલી બાજુ, પેલી બાજુ. એક જ મિનિટ આપો ને. સાહેબ, ઓ સાહેબ, સાઈડમાં જાઓ, આવી જાઓ આ બાજુ. ચાલ તઈ ખુલ. બેન બરો, બેન આગળ જતા રહો ને. અરે પેલી બાજુ જતા રહો એમ કહું છું. સાઈડ में, સાઈડ में.
હરે કૃષ્ણ. શ્રી કૃષ્ણ જન્માષ્ટમી પર્વની ઉજવણી ઇસ્કોન મંદિર હરિનગર ગોત્રી દ્વારા પ્રતિવર્ષની જેમ રંગે ચંગે થઈ રહી છે અને સવારના મંગળાના 4 વાગ્યાના દર્શન. અને મને શ્રદ્ધા છે કે રાત સુધીમાં 2.5-3 લાખ લોકો અહીં મંદિરમાં દર્શન કરી ધન્ય હતા. અને અહીં સમાજના દરેક સ્તરના લોકો દિલથી, પૂરી શ્રદ્ધાથી અહીં દર્શન કરવા આવે છે. અત્યારે દર્શન ચાલી રહ્યા છે. 4 વાગ્યા પછી ફરી ચાલુ થશે. સાંજે 7 વાગે આરતી છે અને રાત્રે 12 વાગે કૃષ્ણ જન્મ છે. 1:30 વાગ્યા સુધી દર્શન ખુલ્લા છે. અહીં પ્રશાસનિક રીતે 4 પ્રકારની અમે સિક્યોરિટી મંદિર દ્વારા, અમે સ્વયંસેવકો દ્વારા, પોલીસ દ્વારા અને સિક્યોરિટી દ્વારા 4 પ્રકારની સિક્યોરિટીની વ્યવસ્થા કરી છે, જેથી કોઈ તકલીફ ના પડે અને લોકો શાંતિથી દર્શન કરી શકે. અને એક તરફ કીર્તન ચાલતું હોય છે. એક નમ્ર નિવેદન છે કે ભંડારામાં આવી અને પ્રસાદ ગ્રહણ કરો. હરે કૃષ્ણ, જય કનૈયાલાલ.